અનંત અંબાણી અને રાધિકા મર્ચન્ટની ભવ્ય પ્રી વેડિંગ પાર્ટીમાં દેશ વિદેશના મહેમાનો પહોંચ્યા હતા. સુપરસ્ટાર શાહરૂખ ખાન, સલમાન ખાન અને આમિર ખાને આ પાર્ટીમાં જબરજસ્ત ડાન્સ કર્યો હતો. તો આ ઉપરાંત પોપ સિંગર રિહાનાએ પણ આ ઇવેન્ટમાં પરફોર્મન્સ આપી તેને યાદગાર બનાવી હતી. પરંતુ આ પાર્ટીમાં કંગના રનાવત જોવા મળી ન આવી હતી. ત્યારે હવે ત્રણ દિવસનું અંબાણીનું ફંક્શન પૂરું થયા બાદ અભિનેત્રીએ પાર્ટીમાં ડાન્સ કરનારા સ્ટાર્સ પર નિશાન સાધ્યું છે. કંગના રનૌતે તેના સોશિયલ મીડિયા પેજ પર એક પોસ્ટ શેર કરી છે. તેમાં લતા મંગેશકરનો એક ઇન્ટરવ્યૂ શેર કરીને કંગનાજીએ લતાજીના વખાણ કર્યા હતા અને પોતાની સરખામણી લતા મંગેશકર સાથે પણ કરી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.